સુરતમાં લોકોને ઝડપથી મેડિકલ સારવાર મળી રહે તે માટે 108 એમ્બ્યુલન્સ દોડી રહી છે. જો કે અવારનવાર 108ને રસ્તો ન આપવાના કારણે મોડા પડવાની ઘટનાઓ બનતી રહે છે, ત્યારે સુરતમાં આવો જ એક કિસ્સો અને ગંભીર ઘટના સામે આવી છે. કાર ચાલક દ્વારા 3.5 કિલોમીટર સુધી 108 એમ્બ્યુલન્સને રસ્તો આપવામાં આવ્યો ન હતો, જેના પગલે 15થી 20 મિનિટમાં જે આંતરાય સરળતાથી કપાય છે તેને 38 મિનિટ જેટલો સમય લાગ્યો હતો. હીરાબાગ લોકેશનની ખાતે 108 એમ્બ્યુલન્સને ગંભીર કન્ડિશનનો કેસ મળ્યો હતો. તુરંત જ હીરાબાગ લોકેશનની 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળ પર પહોંચી વિશાલનગર એકે રોડ, વરાછા પર પહોંચી ગયા હતા. ત્યારબાદ પેશન્ટને લઈને સિવિલ હોસ્પિટલ જવા રવાના થઈ હતા. 70 વર્ષના મહિલાને શ્વાસ લેવામાં ખૂબ જ તકલીફ પડી રહી હતી. એમનું બ્લડ પ્રેશર પણ ખૂબ જ વધારે હતું. એમને તકલીફ હતી અને તાત્કાલિક એમને એમ્બ્યુલન્સ લઈ ઓક્સિજન પર એમ્બ્યુલન્સ સિવિલ હોસ્પિટલ તરફ નીકળી હતી. 108 એમ્બ્યુલન્સના સર્વિસ દ્વારા જણાવવામાં આવ્યું કે આવા સંજોગોમાં પેશન્ટ જ્યારે ઓક્સિજન ઉપર હતું ત્યારે એમનું બ્લડ પ્રેશર પણ ખૂબ જ હાઈ હતું. ત્વરિત હોસ્પિટલ પહોંચવાની જરૂર હતી. ત્યારે સુરતના તમામ નાગરિકોને વિનંતી કરવામાં આવી છે કે એમ્બ્યુલન્સનો અવાજ સાંભળતા એમ્બ્યુલન્સને સાઈડ આપવા વિનંતી અને કોઈની મહામૂલી જિંદગી બચાવવામાં મદદરૂપ થાવ એ આપણી નૈતિક ફરજ છે. સુરતમાં લોકોને ઝડપથી મેડિકલ સારવાર મળી રહે તે માટે 108 એમ્બ્યુલન્સ દોડી રહી છે. જો કે અવારનવાર 108ને રસ્તો ન આપવાના કારણે મોડા પડવાની ઘટનાઓ બનતી રહે છે. સુરતમાં એવો જ એક વધુ ગંભીર ઘટના સામે આવી છે. એક કાર ચાલક દ્વારા 3.5 કિલોમીટર સુધી 108 એમ્બ્યુલન્સને રસ્તો આપવામાં આવ્યો ન હતો, જેના પગલે 15થી 20 મિનિટમાં જે અંતરાય સરળતાથી કપાય તે 38 મિનિટ જેટલો સમય લાગ્યો હતો અને 108 એમ્બ્યુલન્સ દ્વારા લોકોને રસ્તો આપવા માટે અપીલ કરવામાં આવી છે. Bureau report, Janadesh news, Surat.